વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા લઘુશંકા અને દીર્ઘશંકા કરતી વખતે જમણા કાન ઉપર યજ્ઞોપવીત એટલે કે જનોઈ ચઢાવવી જરૂરી છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો દરેક દ્વિજો જેણે યજ્ઞોપવીત ધારણ કરેલું છે એવો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, લઘુશંકા અને દીર્ઘશંકા જતી વખતે જનોઈ જમણા કાન ઉપર ચઢાવવી જરૂરી છે અને જરૂરી હોય તો એ સંબંધમાં શાસ્ત્રીય પ્રમાણ તથા વૈજ્ઞાનિક પ્રમાણો આપ રજૂ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો તો એનો ઉત્તર આપતા હું કહું છું કે લઘુશંકા અને દીર્ઘશંકા કરતી વખતે દ્વિજે યજ્ઞોપવીત એટલે કે જનોઈ પોતાના જમણા કાનની ઉપર ચઢાવવી જરૂરી છે. અને એ સંબંધમાં આપણા સનાતન ધર્મના જે મૂળભૂત ગ્રંથો છે એની અંદર પ્રમાણો આપેલા છે. કે કુર્મ પુરાણની અંદર કહ્યું છે કે નિધાય દક્ષિણે કર્ણે બ્રહ્મસૂત્ર મુદંગ મુખ આની કુર્યા છકૃન્મૂત્રમ રાત્રૌ ચૈત દક્ષિણામુખ. અર્થાત કે દાહિને યાની જમણે कान पर जनेऊ चढ़ाकर दिन में उत्तर की ओर मुख करके तथा रात्रि में दक्षिणाभिमुख होकर मल मूत्र त्याग करना चाहिए। આ પ્રમાણે કુર્મ પુરાણની અંદર સ્પષ્ટ રૂપે લખેલું છે કે મલમૂત્ર ત્યાગ કરતી વખતે યજ્ઞોપવીત ધારણ કરનારાએ પોતાના જમણા કાનની ઉપર જનોઈ ચડાવવી જરૂરી છે. આહનિક કારિકાની અંદર પણ લખેલું છે કે મૂત્રેતુ દક્ષિણે કર્ણે પૂરીસે વામ કર્ણકે ઉપવીતમ સદા ધાર્ય મૈથુને તુ ઉપવીતીતિ વત. अर्थात कि मूत्र त्यागने के समय दाहिने कान पर जनेऊ चढ़ा ले और शौच के समय बाएं कान पर चढ़ाए तथा मैथुन के समय जैसा सदा पहनते हैं वैसे ही पहने। અહીં આહનિક કારિકાની અંદર એવું કહેલું છે કે મૂત્ર ત્યાગ કરતી વખતે જમણા કાનની ઉપર જનોઈ ચડાવવી તથા મળ ત્યાગ વખતે ડાબા કાનની ઉપર જનોઈ ચડાવવી. અને જ્યારે ગ્રહસ્થ પુરુષ પોતાની ભાર્યા સાથે ગૃહસ્થાશ્રમનું પાલન કરતો હોય ત્યારે યજ્ઞોપવીત જેમ છે તેમ જ રાખવી. આ પ્રમાણેની વાત અહીં કહેવામાં આવેલી છે. કદાચ મળ ત્યાગ કરતી વખતે ડાબા કાનની ઉપર જનોઈ ચડાવવાને બદલે જમણા કાનની ઉપર પણ જો જનોઈ ચડાવવામાં આવે તો કોઈ વાંધો નથી. મનુસ્મૃતિની અંદર મનુ મહારાજ પણ કહે છે કે ઉર્ધ્વ નાભેર મધ્યતરઃ પુરુષ પરિકીર્તિતઃ તસ્માન મેધ્ય તમમ ત્વસ્ય મુખમ મુક્તમ સ્વયંભુવા. अर्थात कि पुरुष नाभि से ऊपर पवित्र है, नाभि के नीचे अपवित्र है। नाभि का निचला भाग मलमूत्र धारक होने के कारण शौच के समय अपवित्र होता है, इसलिए उस समय पवित्र जनेऊ को सिर के भाग कान पर लपेट कर रखना चाहिए। મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર પણ કહી રહ્યા છે કે જ્યારે પુરુષ શૌચ ક્રિયા કરવા માટે જાય ત્યારે એણે પોતાના જમણા કાનની ઉપર જનોઈને લપેટી દેવાની છે. એનું કારણ એ જ છે કે નાભીની નીચેનો ભાગ જે છે એ અપવિત્ર છે અને જનોઈ એ પવિત્ર છે, એટલે જનોઈનો સ્પર્શ મલમૂત્રને ન થાય એટલે માટે દ્વિજ માત્રએ પોતાના જમણા કાનની ઉપર જનોઈને ચઢાવી દેવાની છે. તો વળી કોઈક વ્યક્તિના મનની અંદર એવો પ્રશ્ન થાય કે ભાઈ, જમણા કર્ણની ઉપર જ જનોઈ કેમ ચડાવવી?
તો એ સંબંધમાં ગૌબિલ ગૃહસૂત્રની અંદર એક પ્રમાણ જોવા મળે છે. ત્યાં મહર્ષિ ગૌબિલ કહે છે કે મરુતઃ સોમ ઇન્દ્રાગ્નિ મિત્રા વરુણૌ તથૈવ ચ એતે સર્વે જ વિપ્રસ્ય શ્રોત્રે તિષ્ઠન્તિ દક્ષિણે. અર્થાત કે વાયુ, ચંદ્રમા, ઇન્દ્ર, અગ્નિ, મિત્ર તથા વરુણ ये सब देवता ब्राह्मण के अर्थात के દ્વિજ કે કાન में रहते हैं. દ્વિજના કાનની અંદર બધા જ દેવતાઓ વાસ કરીને રહેતા હોવાથી મલમૂત્ર ત્યાગ કરતી વખતે એણે પોતાની જનોઈ જમણા કાનની ઉપર ચડાવવી જરૂરી છે. નાભીનીનો નીચેનો ભાગ જે છે એ અપવિત્ર કહેવાય છે. કદાચ મલમૂત્ર ત્યાગ કરતી વખતે મલ એ જનોઈની ઉપર પડી જાય તો જનોઈ અપવિત્ર થઈ જાય, અને એટલે માટે એને કર્ણની ઉપર ચડાવવાથી એ જનોઈ અપવિત્ર થતી નથી. એનું કારણ કે કર્ણની અંદર બધા જ દેવતાઓ નિવાસ કરીને રહેતા હોવાથી દ્વિજે શૌચાદિક ક્રિયા વખતે જનોઈને જમણા કર્ણની ઉપર ચડાવવી જરૂરી છે. આ પ્રમાણે આપણા સનાતન ધર્મના મૂળભૂત ગ્રંથોની અંદર એ વાતના પ્રમાણ જોવા મળે છે કે જ્યારે દ્વિજ લઘુશંકા કે દીર્ઘ શંકા કરવા જાય ત્યારે એણે પોતાની જનોઈ કાનની ઉપર ચડાવી દેવી. જે પ્રમાણે હિન્દુ ધર્મની અંદર આ પ્રમાણેનું વિધાન થયું છે, તે જ પ્રમાણે પાશ્ચાત્ય ડૉક્ટરોએ પણ આ સંબંધમાં પોતાનો અભિપ્રાય રજૂ કરેલો છે. જેમ કે લંડનમાં આવેલી ક્વીન એલિઝાબેથ ચિલ્ડ્રન હોસ્પિટલના ભારતીય મૂળના ડૉક્ટર SR સક્સેનાએ આ સંબંધમાં પોતાનો મંતવ્ય રજૂ કરતા જે વાત કહેલી છે એ વાત હું તમને વાંચી સંભળાવું છું. ડૉક્ટર સાહેબ કહે છે कि हिंदुओं द्वारा मलमूत्र त्याग के समय कान पर जनेऊ लपेटने का वैज्ञानिक आधार है। जनेऊ कान पर चढ़ाने से आंतों की सिकुड़ने फैलने की गति बढ़ती है, जिससे मल त्याग शीघ्र होकर कब्ज दूर हो जाता है तथा मूत्राशय की मांसपेशियों का संकोच वेग के साथ होता है, जिससे मूत्र त्याग ठीक प्रकार होता है। कान के पास की नसें दबने से बढ़े हुए रक्तचाप को नियंत्रित भी किया जा सकता है। આ પ્રમાણે ડૉક્ટર સક્સેનાએ હિન્દુઓ જે પ્રમાણે પોતાના કર્ણની ઉપર જે જનોઈ લપેટે છે તેનું સમર્થન કરેલું છે. તે જ પ્રમાણે ઇટાલીની બાટી વિશ્વવિદ્યાલયના ન્યુરોસર્જન પ્રોફેસર એનારી પિટાજેલીએ પણ આ વાતનું સમર્થન કરેલું છે. તેઓ ત્યાં પોતાનો અભિપ્રાય વ્યક્ત કરતા કહે છે કે કાન કે મૂલ કે ચારો તરફ दबाव डालने से हृदय मजबूत होता है। इस प्रकार हृदय रोगों से बचने में भी जनेऊ लाभ पहुंचाता है। આ પ્રમાણે ન્યુરોસર્જન પ્રોફેસર એનારી પીટાજેલીએ પણ આ વાતનું સમર્થન કરેલું છે. આપણા આયુર્વેદ શાસ્ત્રોની અંદર પણ એ સંબંધની અંદર ઉલ્લેખ જોવા મળે છે. ત્યાં આયુર્વેદના આચાર્યો સ્પષ્ટ રૂપે જે વાત કહે છે એ વાત હું તમને વાંચી સંભળાવું છું. જેમ આયુર્વેદના આચાર્યો કહે છે કે દાહિને કાન કે પાસ સે હોકર ગુજરને વાલી વિશેષ નાડી લોહિતિકા मलमूत्र के द्वार तक पहुंचती है, जिस पर दबाव पड़ने से इनका कार्य आसान हो जाता है। मूत्र सरलता से उतरता है और शौच खुलकर होती है। उल्लेखनीय है कि दाहिने कान की नाड़ी से मूत्राशय का और बाएं कान की नाड़ी से गुदा का संबंध होता है। हर बार मूत्र त्याग करते समय दाहिने कान को जनेऊ से लपेटने से बहुमूत्र, मधुमेह और प्रमेह आदि रोगों में भी लाभ होता है। ठीक इसी तरह बाएं कान को जनेऊ से लपेटकर शौच जाते रहने से भगंदर, कांच, बवासीर आदि गुदा के रोग होने की संभावना कम होती है। चूंकि मल त्याग के समय मूत्र विसर्जन भी होता है, इसलिए शौच के लिए जाने से पूर्व नियमानुसार दाएं और बाएं दोनों कानों पर जनेऊ चढ़ाना चाहिए। આ પ્રમાણે આયુર્વેદના આચાર્યો તો ત્યાં સુધી કહે છે કે જમણા કાનની ઉપર અથવા તો ડાબા કાનની ઉપર જનોઈને વિતાડવાથી કેટલાય રોગોથી મુક્તિ મળે છે તથા મળમૂત્ર ખુલાસીને થાય છે. અને એટલે માટે આપણા સનાતન ધર્મના શાસ્ત્રોની અંદર શૌચના સમયે યજ્ઞોપવીત કાનની ઉપર વિતાડવાની આજ્ઞા આપેલી છે. એનું વૈજ્ઞાનિક કારણ પણ આજના વૈજ્ઞાનિકોએ તથા આયુર્વેદના આચાર્યોએ આપેલું છે. માટે જે દ્વિજે યજ્ઞોપવીત ધારણ કરેલું છે તો એ શૌચાચાર સમયે કાનની ઉપર યજ્ઞોપવીત અવશ્ય વિતાડવું. મૂત્ર ત્યાગ વખતે જમણા કાનની ઉપર અને મલ ત્યાગ વખતે ડાબા કાનની ઉપર, અથવા તો મલમૂત્રના ત્યાગ વખતે જમણા કાનની ઉપર પણ જો યજ્ઞોપવીત વિતાડવામાં આવે તો એનાથી ઘણા લાભ થાય છે. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રોકારોએ તથા આજના પશ્ચિમના ડોક્ટરોએ પણ આપેલો જોવા મળે છે. આટલું કહીને હું મારા પ્રવચન અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.